શાલિની પોતાની નોકરીમાંથી રજા લઈને ઘરે આવતી હતી. તેની સાથે તેની એક ફ્રેન્ડ પણ આવી હતી, પૂજા. શાલિની ગુજરાત રાજ્યના તાલાલા ગામડામાં રહેતા પ્રવીણભાઈની દીકરી હતી. પ્રવીણભાઈએ કેરીના બગીચા હતા. પૂજા બરોડા રહેતી હતી, ક્યારેય પણ ગામડે આવી નહોતી, માટે બહુ ખુશ હતી. બંને ફ્રેન્ડ વાતો કરતા કરતા ઘરે પાસે પહોંચી અને જુએ છે તો આખું ઘર અને આજુબાજુના બધા બગીચા બધું ખૂબ જ સુંદર સજાવેલું હતું. પૂજા આ બધું જોઈને ખૂબ ખુશ થઈ. શાલિની પણ ખુશ થાય છે. એ સમજી ગઈ હતી કે આ બધી તૈયારી એના લગ્નની છે. શાલિની અને પૂજા અંદર આવ્યા. શાલિનીના દાદાએ તરત બધાને બોલાવ્યા. ઘરના બધા લોકો તરત આવી ગયા અને શાલિની અને પૂજાનું ફૂલોથી સ્વાગત કર્યું. શાલિનીના દાદા શામજીભાઈએ તરત જ શાલિનીને પોતાની પાસે બોલાવી અને તેના માથે હાથ મૂકીને કીધું કે બેટા, હું શરત જીતી ગયો અને તું હારી ગઈ. હું સાચો જ હતો કે દીકરી એ ઘર સંભાળવું જોઈએ, પણ તું અને તારી મમ્મી આ મનીષા બંને જીદ કરી અને તું ભણવા ગઈ. છેલ્લા પાંચ વર્ષથી તું નપાસ થાય છે, માટે આપની શરત મુજબ મેં તારા લગ્ન મારી પસંદના છોકરા સાથે નક્કી કર્યા છે. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તારા પપ્પાના મિત્ર ભરતભાઈનો દીકરો છે રાજ, તેની સાથે કર્યા છે. પૂજાને કંઈ સમજાતું ન હતું કે આ બધું શું ચાલે છે. પૂજા કોઈને કંઈ કહે તે પહેલાં શાલિની તેને ચૂપ કહેવા કહે છે. પ્રવીણભાઈ શાલિનીના પિતા શાલિનીને એક કવર આપે છે અને કહે છે કે બેટા, તારા લગ્ન જેની સાથે થવાના છે તેનો ફોટો અને તેની બધી વિગત આ કવરમાં છે, બેટા જોઈ લેજે. અને હા, જલ્દીથી ફ્રેશ થઈ જા, કાલે તારી મહેંદી છે. શાલિની બધાને મળીને અંદર જાય છે. પૂજા પણ તેની પાછળ પાછળ અંદર જાય છે. પૂજાના મનમાં ઘણા સવાલ હતા, પણ શાલિનીની આજુબાજુ કોઈને કોઈ હોય છે, માટે તે કંઈ પૂછી નથી શકતી. બધા ખુશ હોય છે, શાલિની પણ ખુશ થાય છે. તે તેને આપેલું કવર બંધ જ મૂકી દે છે. પૂજા તેને કહે પણ છે કે એકવાર તો જોઈ લે. શાલિની ના પાડે છે, કહે છે કે મારા દાદાએ મારા માટે દુનિયાનો સારામાં સારો વર ગોત્યો હશે, મને વિશ્વાસ છે. ઘરે બધા ખૂબ ખુશ હતા અને શાલિની પણ ખુશ હતી. પૂજાને આ બધું થોડું અજુગતું લાગ્યું, પણ આખી વાત જાણે તો પણ કોની પાસેથી જાણે, માટે તે પણ ચૂપચાપ બધું જોવા લાગી. એક પછી એક લગ્નની વિધિ થવા લાગી, બધું સારી રીતે થવા લાગ્યું અને લગ્નનો દિવસ આવ્યો. જાન આવી, જાનને પોખવામાં આવી, લગ્નની વિધિ પણ શરૂ થઈ ગઈ. શાલિનીએ હજુ સુધી રાજને જોયો ન હતો અને રાજ એ પણ શાલિનીને જોઈ નહોતી. આ સમયમાં આવી વાત થોડી નવી લાગે, પણ હા, સાચે બંને એકબીજાને જોયા ન હતા અને લગ્નમાં પણ શાલિનીએ ઘૂંઘટ રાખ્યો હતો, માટે બંનેએ ત્યારે પણ એકબીજાને જોયા ન હતા. વિદાયનો સમય આવ્યો ત્યારે મનીષાબેને રાજને અંદર બોલાવ્યો, કહ્યું કે થોડું કામ છે. રાજ અંદર જાય છે. ત્યાં મનીષાબેન તેને એક પત્ર આપે છે કે અને કહે છે કે મારી દીકરી એ આ પત્ર તમને આપવા કહ્યું છે. એ આ લગ્નથી ખૂબ ખુશ છે, પરંતુ એને એક જરૂરી કામ છે, માટે અત્યારે તેને જવું પડ્યું, તો તમે આ સમય સાચવી લેજો.
આટલું કહીને બંને હાથ જોડીને મનીષાબેન જતા રહે છે. રાજ એ પત્ર વાંચે છે. તેમાં લખ્યું હતું કે પ્રિય રાજ, મને ખાલી તમારું નામ ખબર છે, એના સિવાય હું તમારા વિશે કંઈ નથી જાણતી, પણ હા, એટલી ખબર છે કે તમે મારી મજબૂરી સમજશો કે અત્યારે આટલા જરૂરી સમયે હું શા માટે તમારી સાથે જવાને બદલે એકલી જતી રહી હોઈશ. એવું નથી કે મને કોઈ બીજું ગમે છે કે હું આ લગ્નથી ખુશ નથી, પણ મારે આના સિવાય પણ એક જવાબદારી છે જે મારે પહેલાં પૂરી કરવી પડે એમ છે. હું અમદાવાદની એસઈપી છું, મારે એક જરૂરી કામથી જવાનું છે અને અમારા કામની વાત કોઈને પણ ના કહીએ, પણ હા, હું તમને વચન આપું છું કે સાત દિવસ પછી દિવાળી છે ત્યારે હું ઘરે આવી જઈશ અને આપણા દેશને પણ બચાવી લઈશ. અને આશા રાખું છું કે તમે મારા ઘરે મારા દાદાને આ વાતની જાણ નહીં થવા દો. કેમ કે દાદાએ મને ભણવાની હા પાડી પરંતુ નોકરી કરવાની ના પાડી હતી, માટે હું એમ જ કહેતી કે હું નપાસ થઈ છું, હજુ એકવાર ટ્રાય કરવા દેજો ને, એમ કરીને હું આજે અહીં પહોંચી છું. હું આવીને બધું દાદાને કહી દઈશ. મારા મમ્મીને પણ આ વાતની ખબર છે, પણ તે ઘરના વડીલો પાસે કંઈ બોલી નહીં શકે, માટે અત્યારે તમે સંભાળી લેજો તમારી શાલિની. આ પત્ર મૂકીને શાલિની તરત નીકળી ગઈ હતી અને પોરબંદર પહોંચી ગઈ હતી. ત્યાં તેને સીએમ સાહેબના સેક્રેટરી અંજુભાઈ મળ્યા અને જણાવ્યું કે આપણા બે જાસૂસ પાકિસ્તાનથી દરિયામાં થઈને અહીં પોરબંદર આવવાના હતા. એ લોકો પાસે ખૂબ મહત્ત્વની માહિતી હતી. પાકિસ્તાનમાં અલી હસનનું આતંકી સંગઠન છે. એ લોકોએ દિવાળીની રાત્રે કંઈક મોટો પ્લાન કર્યો છે, જેની જાણ આ બે જાસૂસને છે, પરંતુ એ લોકોની બોટ દરિયામાં ગાયબ થઈ ગઈ છે અને એ લોકોને કંઈ કોન્ટેક્ટ પણ નથી થતો. એ લોકોનું મળવું ખૂબ જરૂરી છે. આ કામ માટે મને તું યોગ્ય લાગી અને મને આશા પણ છે કે તું એ લોકોને દિવાળી પહેલાં ગોતી લઈશ. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શાલિનીએ તરત સેલ્યુટ કરી યસ સર કીધું અને અનુજભાઈએ તેને કહ્યું કે કાલે સવારે આઠ વાગે તારી ટીમ સાથે તું તારા મિશન પર નીકળી જાજે. શાલિની આ બધી વાત વિચારતા વિચારતા બહાર નીકળતી હોય છે. ત્યાં તો એક જુવાન છોકરો મળે છે. તે ખૂબ થાકેલો હોય છે, તેના કપડાં પણ ખૂબ જૂના હોય છે. તેને જોઈને તે ડરી જાય છે. પણ તે છોકરો કહે છે કે તું આ હોકાયંત્ર રાખ, જે તને દરિયામાં સાચો રસ્તો દેખાડશે અને તું જે કામ માટે જાય છે એ કામ તારું દિવાળીની આગળની રાત્રે પૂરું થશે. તું ડરતી નહીં, હિંમત રાખજે, કેમ કે આ કામ તારે જ કરવાનું છે. સો વર્ષ પહેલાં મારાથી એક બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, તેના લીધે આ બધું અત્યારે થાય છે. આ બોક્સ રાખ, પણ આ આને તું તે રાત્રે જ ખોલજે, એની પહેલાં ખોલીશ તો ખૂબ મોટું નુકસાન થશે.
શાલિનીએ બોક્સને જોઈને વિચારતી હતી કે આ બધું શું છે, આ છોકરો કોણ છે? એટલામાં તો એ છોકરો ત્યાંથી ગાયબ થઈ જાય છે. શાલિની ડરી જાય છે. તે તરત હોટલ પર જાય છે, ત્યાં રૂમમાં જાય છે. ખૂબ ડરેલી હોય છે. ત્યાં રૂમમાં અચાનક લાઇટ પણ જતી રહે છે. તે શાલિની ખૂબ ડરેલી હોય છે, માટે જોર જોરથી રાડો પાડીને વેઇટરને બોલાવે છે. વેઇટર આવે છે ત્યારે તરત લાઇટ પણ આવી જાય છે. વેઇટર પાછો જતો રહે છે. શાલિની ડરતા ડરતા રૂમનો દરવાજો બંધ કરીને અંદર આવે છે અને શાંતિથી બેસે છે. ત્યાં અચાનક કોઈ બોલે છે કે તું પાછી જતી રહેજે, નહીતર તું પણ નહીં બચે. શાલિની જોવે છે તો બારી પાસે પેલો વેઇટર ઊભો હોય છે, પણ તેને જોઈને શાલિની ધ્રુજવા લાગે છે, કેમ કે તે એક જ જગ્યાએ ઊભો હોય છે, પણ તેનું મોઢું ગોળ ગોળ ફરતું હોય છે. શાલિની હિંમત ભેગી કરીને રૂમની બહાર જતી રહે છે. શાલિની જેવી બહાર જાય છે કે તેની સાથે બોટ પર જવા માટે સાથી ત્યાં પહોંચી જાય છે. તે ત્રણ જણા હોય છે, Rajiv engineer, Rohit inspector, Rishi navy officer. તે લોકો શાલિનીને કંઈ કહે તે પહેલાં જ શાલિની બેભાન થઈ જાય છે. તે લોકો તરત તેને રૂમમાં લઈ જાય છે અને ત્યાં રાજીવ તેનું ધ્યાન રાખે છે. દોસ્તો, કહાનીમાં આગળ વધીએ એના પહેલાં તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. ને રોહિત અને ઋષિ ડૉક્ટરને બોલાવે છે. ડૉક્ટર આવીને શાલિનીને ચેક કરે છે અને કહે છે કે થોડું બીપી લો થઈ ગયું છે, હું એક ઇન્જેક્શન આપી દઉં છું, થોડી વારમાં સરખું થઈ જશે. સવાર પડતા શાલિની ભાનમાં આવી જાય છે. શાલિની પોતાની ટીમના લોકોને બધી વાત કરે છે. તે લોકો વિશ્વાસ નથી કરતા કે તમે એસીપી છો અને આવી બધી વાતો કરો છો. શાલિની કહે છે કે કંઈ વાંધો નહીં, આપણે આપણા મિશન પર જઈએ. બધા રેડી થઈ જાય છે અને નીકળે છે. શાલિની રાજીવને પૂછે છે કે તમે એન્જિનિયર છો તો આ મિશન પર કેમ? રાજીવ કહે છે કે આ બોટ મારી છે અને તમને તમારા મિશનમાં કંઈ તકલીફ ન થાય, આ દરિયામાં તમે ક્યાંય ભૂલા ના પડો એ માટે હું તમારી સાથે જ છું. શાલિની બોટમાં અંદર જઈને અનુજભાઈએ આપેલું કવર ખોલીને બધાને પ્લાન શું છે તેની વાત કરતી હતી, તો તે કવરમાંથી બે ફોટા નીકળે છે જે જાસૂસને ગોતવા માટે નીકળ્યા હોય છે. તેના ફોટો અને નામ હોય છે. તે જોઈને શાલિની તરત જ બોલે છે કે આ વિજય નામનો છોકરો જ મને એક બોક્સ આપી ગયો હતો, પણ આ કેવી રીતે પોસિબલ થાય? રોહિત કહે છે કે કોઈ આપણું ધ્યાન ભટકાવવા માંગતા હોય તેવું લાગે છે, જેથી આપણે આ વિજય અને વીર એ બંને નહીં ગોતી શકીએ અને દિવાળીની રાત્રે આખું દેશ હેરાન થાય. બધા વિચારતા હોય છે ત્યાં અચાનક બોટ બંધ થઈ ગઈ. રાજીવ તરત જ બધું ચેક કરે છે, પણ બધું બરાબર હોય છે, છતાં પણ બોટ શરૂ નથી થતી. એટલામાં અચાનક સામેથી મોટી શાર્ક માછલી જેવી માછલી કે પછી દરિયાઈ રાક્ષસ દરિયામાંથી નીકળે છે અને બોટને ઊંધી વાળી દે છે અને બધા દરિયામાં પડી જાય છે.
બધા એકબીજાની મદદથી દરિયામાંથી બહાર નીકળે છે અને જોવે છે તો બોટ તો સીધી હતી અને ચાલુ પણ હતી અને તે રાક્ષસ પણ ત્યાં ન હતો. બધા ખૂબ ડરી ગયા હોય છે. જલ્દીથી બોટ પર ચડીને બધા હિંમત કરીને આગળ વધે છે. રાત થઈ જાય છે પણ વિજય અને વીરની બોટ મળતી નથી. ઋષિ બોટ ચલાવતો હોય છે ને રોહિત સૂઈ ગયો હોય છે, પણ શાલિની તો બેઠા બેઠા દરિયાને જ જોતી હોય છે ને વિચારતી હોય છે. ત્યાં રાજીવ તેની માટે ગરમા ગરમ કોફી લઈને આવે છે અને શાલિનીની બાજુમાં બેસે છે. ત્યારે શાલિની કહે છે કે તમને જ્યારે પણ જોઉં ત્યારે એમ જ લાગે છે કે આપણે પહેલાં મળી ચૂક્યા છીએ, પણ યાદ નથી આવતું. એવું લાગે છે કે જાણે. એટલું બોલીને ચૂપ થઈ જાય છે. તો રાજીવ તરત પૂછે છે કે શું લાગે? પણ શાલિની કંઈ જવાબ નથી આપતી અને વિચારોમાં ખોવાઈ જાય છે. રાજીવ પૂછે છે કે તમારા હાથમાં મહેંદી છે, લાગે છે કે તમારા લગ્ન હમણાં થોડા સમય પહેલાં જ થયા હોવા જોઈએ. શાલિની તરત જવાબ આપે છે, હા, મારા લગ્ન ગઈકાલે જ થયા છે. બધી છોકરીઓ લગ્ન પછી સાસરે જાય છે અને હું અહીં છું. રાજીવ કહે છે, શું વાત છે, મારા લગ્ન પણ ગઈકાલે જ હતા. શાલિની કહે છે, મસ્તી ના કર, અત્યારે મારું ઘણું કામ છે. એ લોકો રોજ સવારથી સાંજ દરિયામાં અલગ અલગ દિશામાં વિજય અને વીરને ગોતવા નીકળે છે, પણ અસફળ રહે છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. દિવાળીને એક જ દિવસ વાર હોય છે. શાલિનીને વહેલી સવારે ચાર વાગે નીંદર ઉડી જાય છે. અચાનક તેના રૂમની બારીમાં બહારની બાજુ કોઈ ઊભું હોય તેવું લાગે છે. શાલિની ઊભી થઈને ત્યાં જઈને બારી ખોલે છે તો ત્યાં કોઈ નથી હોતું. તો તરત બારી બંધ કરે છે અને અંદર આવે છે અને જોવે છે તો તેના બેડ પર એક ખૂબ જૂનું અને ધૂળવાળું એક બોક્સ હોય છે. શાલિની તરત તે બોક્સ ખોલે છે ને ખૂબ શોખ થઈ જાય છે. શાલિની ત્યારે જ રોહિત અને ઋષિ રાજીવને બોલાવે છે. તે લોકો તરત શાલિનીના રૂમમાં આવે છે ને જુએ છે તો તે પણ શોખ થઈ જાય છે. તેમાં એક દરિયાનો નકશો હતો. એટલામાં રૂમની લાઇટ બંધ થઈ જાય છે. તેને ત્યાં રૂમમાં ખુરશી ઉપર કોઈ બેઠું હોય તેવું બધાને લાગે છે. રાજીવ તેની નજીક જાય છે કે તરત અવાજ આવે છે, નજીક ના આવતા, તમારી પાસે જે હોકાયંત્ર છે તે હોકાયંત્ર લઈને આજે દરિયામાં જશો તો સાચો રસ્તો પણ મળશે અને નકશા મુજબ આગળ વધશો તો તમારી મંજિલ સુધી પહોંચી જશો. તરત લાઇટ પણ આવી જાય છે ને ત્યાં ખુરશી પર કોઈ બેઠું ન હતું. એ લોકો જરા પણ સમય બગાડ્યા વિના તરત નીકળી જાય છે. દરિયામાં અચાનક તોફાન આવે છે ને મોજા બહુ ઊંચા ઊંચા ઉછાળે છે ને શાલિનીની બોટ અલગ અલગ દિશામાં જતી રહે છે, પણ હોકાયંત્રની મદદથી લે લોકો પાછા સાચી દિશામાં આગળ વધવા લાગ્યા. નકશામાં દર્શાવ્યા મુજબ તે જગ્યાએ પહોંચતા એ લોકોને સાંજ થઈ જાય છે, છતાં પણ કોઈ હિંમત નથી કરતું. સાંજનો સમય હોવાથી અંધારું પણ થવા લાગ્યું હતું અને અચાનક પાછા દરિયામાં બહુ ઊંચા ઊંચા મોજા ઉછળવા લાગ્યા.
ઠંડીના સમયમાં વરસાદ વરસવા લાગ્યો. ઋષિ બોટ ચલાવતો હોય છે, પણ ત્યાં અચાનક બોટ સાથે કંઈક જોરથી ભટકાયું અને બોટનું બેલેન્સ ના રહેવાના કારણે બધા દરિયામાં પડી જાય છે. એકબીજાની મદદથી બધા બોટ પર ચડી જાય છે અને જોવે છે તો ત્યાં બાજુમાં જ એક બોટ હોય છે. એ બધાને બોટ પર જાય છે અને જોવે છે તો ત્યાં વિજય હોય છે, પણ તેને ખુરશી સાથે બાંધેલો હોય છે ને તે ખૂબ ઘાયલ હોય છે ને વીરને બધા ગોતે છે. ત્યારે વિજય કહે છે કે પ્લીઝ તેને ના ગોતો, તમે લોકો અહીંથી જતા રહો, નહીંતર અંજુ તમને પણ મારી નાખશે. અંજુ? હા, અંજુ. વિજય કઈ વાત કરે તે પહેલાં ત્યાં વીર આવે છે. વીરનું આખું શરીર માછલીના શરીર જેવું થઈ ગયું હતું. બધા તેને જોઈને તો ખૂબ ડરી જાય છે, પણ હિંમત ભેગી કરીને શાલિની સૌ પ્રથમ મળેલું બોક્સ ખોલે છે તો તેમાં એક ખૂબ જ જૂનું મંગળસૂત્ર હોય છે, જેને ઘણી બધી ધૂળ ચોંટી હોય છે. એટલામાં વીર બધાને મારે છે અને કહે છે કે હું સો વર્ષથી આ દિવસની રાહ જોતી હતી અને આજ આજે એ દિવસ આવી ગયો છે. હું તમને કોઈને પણ વિજયને લઈ જવા નહીં દઉં. શાલિની કહે છે કે આજે અમે વિજયને અહીંથી છોડાવીને લઈ જઈશું. અંજુને ખૂબ ગુસ્સો આવે છે. તે કહે છે કે તારા લગ્ન પણ હમણાં થયા છે ને, તો તારે તો મારી વાત સમજવી જ જોઈએ. આજથી સો વર્ષ પહેલાં મારા પણ લગ્ન થયા હતા, પણ વિદાય ના થઈ. આ વિજય તેના પાછલા જન્મમાં અંગ્રેજ ઓફિસર હતો અને મારા લગ્નના દિવસે ગામના લોકોને કર ભરવા માટે બહુ હેરાન કરતો હતો. ત્યારે મારા પતિએ તેનો વિરોધ કર્યો હતો, તેને મારા પતિને મારી નાખ્યો, મને પણ બંદી બનાવીને દરિયામાં લઈ ગયો અને અચાનક એક બહુ મોટી વિશાળકાય માછલીના આવવાથી તે ડરી ગયો અને તેણે મને તે માછલીની સામે નાખી દીધી. ત્યારે મારું મંગળસૂત્ર તેના હાથમાં જ રહી ગયું હતું. ત્યારથી મારી આત્મા બદલો લેવા માટે અહીં દરિયામાં જ ભટકે છે. વિજય જ્યાં સુધી દરિયામાં નહોતો આવ્યો ત્યાં સુધી સુરક્ષિત હતો, પણ આજે હું મારો બદલો પૂરો કરીશ. આટલું બોલતાની સાથે જ અચાનક દરિયામાં વમળ શરૂ થાય છે. વીરના શરીરમાં અંજુ હોય છે, તેનું શરીર વધવા લાગે છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ બધું જોઈને કોઈને કંઈ સમજાતું નથી કે શું કરવું. ત્યાં રાજીવ શાલિનીને ઈશારો કરે છે કે બોક્સ ખોલ. શાલિની તરત બોક્સ ખોલે છે અને રાજીવ વીરને જોરથી પકડે છે ને તેના કાનમાં જોર જોરથી હનુમાનજીનો શ્વાસ બોલે છે. રોહિત વિજયને સાંભળે છે અને ઋષિ બોટને વમળથી દૂર લઈ જવાનો ટ્રાય કરે છે. સાંજનો સમય હતો. રાજીવ જોર જોરથી શ્લોક બોલતો હતો અને તેને લીધે અંજુની આત્મા ખૂબ તડપતી હતી. ત્યારે જ શાલિનીએ તરત જ એ બોક્સમાં રહેલું મંગળસૂત્ર તેના હાથ પર નાખ્યું અને તેમાં રહેલી ધૂળ પણ તેના ઉપર ઉડાડી, કેમ કે અંજુની આત્મા જમીન પર આવી નહોતી શકતી, માટે તેના પર જેવી ધૂળ પડી કે તરત તે વીરના શરીરમાંથી બહાર નીકળી ગઈ અને તરત શાલિની વિજયના પગ પર છરી મારી તેનું અંજુની આત્મા પર ઉડાડે છે ને તરત અંજુ જોર જોરથી રાડો પાડીને બહુ મોટી થવા લાગી. દરિયો પણ જાણે ગાંડો થયો હોય તેવા મોજા ઉછળવા લાગ્યા હતા. બધા સાથે મળીને ખૂબ જોર જોરથી હનુમાનજીના શ્લોક બોલવા લાગ્યા અને તરત જ અંજુની આત્મા આકાશ તરફ જતી રહી અને વિજય અને વીર પણ અંજુની આત્માથી બચી જાય છે. અંજુએ વિજયને બાંધી રાખ્યો હતો અને તેની આત્માને પણ પોતાના વશમાં કરી રાખી હતી, માટે વિજયનું શરીર બોટ પર હોવા છતાં પણ તેની આત્મા શાલિની પાસે મદદ માંગવા ગઈ હતી. અચાનક બધું સરખું થઈ ગયું અને શાલિની તેની ટીમ સાથે વિજય અને વીરને લઈને આવે છે. અંજુભાઈ અને બીજા બધા તેની દરિયા કિનારે રાહ જોતા હોય છે. બધા શાલિની અને તેની ટીમનું ખૂબ સારી રીતે સ્વાગત કરે છે. અંજુભાઈ વિજય અને વીરને તેની ઓફિસ પર લઈ જાય છે અને ત્યાં જઈને તે લોકો પાસે જે પણ માહિતી હતી તે જાણીને આખા ગુજરાતમાં સિક્યુરિટી વધારી આપે છે ને જે પણ જગ્યાએ બ્લાસ્ટ થવાના હતા તે પણ રોકવી દે છે. શાલિની પણ તેના હોટેલના રૂમમાં જાય છે ને વિચારે છે કે આજે દિવાળી છે, મેં રાજને વચન આપ્યું છે કે આજના દિવસમાં હું ઘરે આવી જઈશ. મેં દેશને તો બચાવી લીધો પણ ઘરે કેવી રીતે જઈશ એ વિચારતી હોય છે. ત્યાં તેની નજર બેડ પર રાખેલા ઘરચોલા પર પડે છે. શાલિની ખૂબ જ ખુશ થઈ જાય છે અને ત્યાં પાછળથી અવાજ આવે છે કે આજે તો મારી સાથે આપણે ઘરે આવીશ ને? શાલિની પાછળ ફરે છે ને જુએ છે તો ત્યાં રાજીવ ઊભો હોય છે. શાલિની સમજી જાય છે કે એ રાજીવ નહીં પણ રાજ છે. શાલિનીની હરખનો પાર નથી રહેતો અને તે તરત જ રાજને ગળે મળે છે. બંને ખૂબ ખુશ થાય છે. શાલિનીને પૂછે છે કે તમે મારાથી તમારી ઓળખ શા માટે છુપાવી? ત્યારે પાછળ પૂજા આવે છે અને કહે છે કે મને તો યાદ કરો, આ બધામાં રાજની હેલ્પ મેં જ કરી છે અને હવે હું બહુ સમય ના બગાડો. ઘરે વિદાયના દિવસે પછી હું શાસ્ત્રીજી પાસે કહેવડાવ્યું હતું કે વિદાયનું સારું ચોગડિયું દિવાળીના દિવસનું છે, ત્યાં સુધી શાલિનીને એક જ એકલું જ રૂમમાં રહેવાનું છે, કોઈએ પણ તેનું મોઢું નથી જોવાનું, માટે કોઈ રૂમમાં જાય તે પહેલાં તું ત્યાં પહોંચી જજે. અને રાજ પણ તારી સાથે તારું ધ્યાન રાખવા આવવા માગતો હતો, માટે અનુજ સર સાથે વાત કરીને તને બચાવવા પહોંચી ગયો. શાલિની પૂજાનો ખૂબ આભાર માને છે અને રાજ અને તે બધા શાલિનીના ઘરે જાય છે. ત્યાં શાલિની તેના ઘરના બધા લોકોને બધી વાત કરે છે અને એટલામાં જ રાજ અને તેના માતા પિતા ભારતભાઈ અને પારુલબેન ત્યાં આવે છે અને બધા ખૂબ ખુશ હોય છે. શાલિની દુલ્હન બનીને આવે છે અને બધા ખુશી ખુશી તેને વિદાય કરે છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને તમારા ભાઈ માટે દોસ્તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર જલ્દી.